જય સિયારામ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ કથા મંડપની પાછળ જે VIP એન્ટ્રી છે ત્યાં તમે જોઈ શકો છો કેવી સરસ મજાની અત્યારે તૈયારી થઈ રહી છે. પોસ્ટર બનાવવામાં આવેલ છે, સદભાવના વૃદ્ધાશ્રમ Ramkatha માનસ સદભાવના, જે આ કથાને નામ આપવામાં આવેલું છે માનસ સદભાવના. આ તમે જોઈ શકો છો અત્યારે એનું કામ ચાલી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો નીચે કેવી મસ્ત ડિઝાઇન બનાવવામાં આવેલી છે, રંગોળી બનાવવામાં આવેલી છે સદભાવના વૃદ્ધાશ્રમ. આખા એન્ટ્રી રસ્તામાં તમે આવી ડિઝાઇન બનાવવામાં આવેલી છે અને હજી થોડું ઘણું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો વિશાળ ડોમમાં આ અલગ કંઈક વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે શિલાલેખની પૂજા માટેની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે દાતાઓ હોય તો એ દાતાઓ દ્વારા શિલાલેખની પૂજા કરવામાં આવે છે. જે આ ડોમની અંદર તમે જોઈ શકો છો કેવી સરસ મજાની અહીંયા તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કલ્પસર, જે આ ગુજરાતનો એક આખો નકશો બનાવવામાં આવેલો છે, જે સમસ્ત ગુજરાતના સંતુલિત વિકાસનો સ્ત્રોત કલ્પસર સરોવર, જે અહીંયા એનો નકશો બનાવવામાં આવેલો છે, જેમાં બધાય મોટા મોટા સિટીઓના નામ જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, Rajkot, મોરબી એવા બધાય અહીંયા લગાવવામાં આવેલા છે. જે સરોવરો જે છે ને એ કઈ જગ્યાએ કયું કયું સરોવર આવેલું છે એ પણ આમાં બતાવવામાં આવેલું છે. જે નેશનલ હાઈવે છે એ પણ બતાવવામાં આવેલા છે આમાં.
આમ બનાવ્યું એમ
એક મિનિટ.
એક નંબર બનાવ્યું.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે સ્વાગત રૂમ સદભાવના. તો આપણે અંદર જવાના છીએ અને જોઈશું અંદર કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે સ્વાગત રૂમમાં. જય સિયારામ. તો મિત્રો, આ સ્વાગત રૂમમાં તમે જોઈ શકો છો અહીંયા જે નામી નનામી મહેમાનો બધા આવતા હોય એનું સ્વાગત કરવામાં આવે છે અને એમની બેસવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો.